હેલો ગાઈઝ, આપ પહેલા બોક્સમાં આપણું સ્વાગત છે અને આપણે જઈ રહ્યા છીએ ધરઈ માતાના મંદિરે, બરોબર? તો આ રસ્તો છે, આ ચિતપુર ચોકડીના પહેલો રસ્તો આવશે તમારા અડેરણ ગામમાં. જોઈ શકો છો આ રસ્તો. હા, બાઇક આવે ત્યાંથી આપણે જવાનું છે અડેરણ. ત્યાંથી મંદિર જવાનો રસ્તો છે. અહીંયા આપણે આગળ વધીએ.
મિત્રો, પાણી જોઈ શકો છો કેવી રીતના પાણી પડે છે. જોઈ શકો છો, ધરઈ માતાનું મંદિર છે. અહીંયા ઉપર જવાનું છે હજી આપણે. પહાડો વિસ્તાર છે. ચલો, આપણે આગળ જઈએ મંદિર તરફ. આ મંદિર દેખાય છે આગળ. હવે અહીંયા મિત્રો એક ખાસિયત છે, માતાજીનો ચમત્કાર છે. તમને બતાવો આગળ શું ચમત્કાર છે, તમે જોવા વિડીયોમાં બનાવી રહેજો. અહીંયા મસ્ત લોકેશન પણ સારું છે, જોઈ શકો છો તમે. આ એક ચમત્કાર છે. પાણી આવી રહ્યું છે. અત્યારે ચોમાસું છે એટલે પાણી વધારે આવે છે. અહીંયા આ કુંડ આગળ હું તમને બતાવું, એ કુંડમાં કદી પાણી થઈ નહીં રહેતું, વર્ષોથી આવે છે આવું. જોઈ શકો છો, આ કુંડ છે, આમાં પાણી કદી ખૂટતું જ નથી. તો આગળ જઈને તમને બતાવું. આ માતાજીનો ચમત્કાર છે. આ પાણી છે ને કદી ખૂટતું જ નથી. જોઈ શકો છો, આ બાજુ પણ પાણી આવે છે. સરસ મજાનું લોકેશન છે. તમારે જોવા આવવું હોય તો આવી શકો છો. ચલો, આપણે મંદિર તરફ જઈએ હવે. આ સીડી છે, સીડી થઈને આપણે ઉપર જવાનું રહેશે. જોઈ શકો છો લોકેશન.
આ માતાજીનું મંદિર રહેશે, જોઈશું. અહીં આપણે ઉપર નજારો જોશું. કેવો લાગે તો કોમેન્ટ કરજો. કેટલો સરસ મજાનું પાણી જાય છે, મજા આવી જાય. નાહવું હોય તો તમે નાહવા આવી શકો છો આ કુંડમાં. આ માતાજીનો ચમત્કારનું પાણી છે. હાલ તો ચોમાસું છે એટલે વરસાદનું પાણી આવે છે, પણ ખરા ઉનાળામાં તમે આવીને જોઈ શકો તો અહીંયા પાણી આજે ચાલુ જ રહે છે. અહીંયા જોઈ શકો. અહીંયાથી પીવાનું પાણી આવતું, પણ ત્યાં માટી આવી ગઈ. પવિત્ર પાણી છે. ચલો હવે મંદિરમાં જઈએ. આ મોટું મંદિર છે ચામુંડામાનું, જોઈ શકો છો મિત્રો. તમને પણ દર્શન કરાવી દઉં. આ ગણેશ ભગવાન છે. આ બાજુ કાળી માતાનું. આ મંદિર આવી રીતના છે મિત્રો, જોઈ શકો છો તમે. ચલો હવે બહાર જઈને જોઈએ બહારનો નજારો. જોગણી માના મંદિરમાં આ શૈલી છે. જોગણી માનું મંદિર છે.